મારું નામ શારદા છે અને મારા પતિનું અવસાન 2 વર્ષ પહેલાં થઈ ગયું હતું. મારો એકમાત્ર દીકરો રવિ હતો. છેલ્લા 5 વર્ષથી તે બીજા શહેરમાં નોકરી કરતો હતો. હું એકલી રહેવાથી ઘણી પરેશાન હતી. એક દિવસ મેં રવિને કહ્યું, બેટા, શહેરમાં જ નોકરી શોધી લે. આ ઉંમરે હવે મને તારી મદદની જરૂર છે. મારા કહેવા પર રવિને તેની મરજી સામે આ શહેરમાં નોકરી શોધવી પડી. તે અહીં રહેવા માટે રાજી થયો અને હું ખુશ હતી. થોડા દિવસ પછી રવિ તેને એક મિત્રના લગ્નમાં ગયો હતો. તે પાછો આવ્યો ત્યારે બહુ ખુશ લાગતો હતો. મેં પૂછ્યું, આટલું ખુશીનું કારણ શું છે? પરંતુ તેણે વાત ટાળી દીધી. આગમ કેટલાક દિવસ પછી મારી બહેન નીતા મારે ઘરે આવી. તેની સાથે રવિ માટે એક સુંદર છોકરીના લગ્ન માટે પ્રસ્તાવ લઈને આવી હતી. તેણે કહ્યું, લગ્ન માટે આ છોકરી ખૂબ જ સુંદર છે, સારી છે અને સંસ્કારી છે. મને તેનો પ્રસ્તાવ બહુ પસંદ આવ્યો અને મેં વિચાર્યું કે સાંજે રવિ જ્યારે ઓફિસમાંથી પાછો આવશે ત્યારે તેની સાથે આ વાત કરીશ. સાંજે જ્યારે રવિ ઓફિસથી પાછો આવ્યો ત્યારે મેં તે છોકરીનો ફોટો બતાવ્યો. કહ્યું કે આજે તારી માટે તારી માસી આ પ્રસ્તાવ લાવ્યા હતા. મને આ છોકરી બહુ પસંદ આવી છે, હવે તું પણ જોઈ લે. રવિ ફોટો જોયો પણ તે બોલ્યો, મમ્મી, હું આ છોકરીની સાથે લગ્ન નહીં કરી શકું. હું ચોંકી ગઈ અને પૂછ્યું, શા માટે? આ છોકરીમાં શું ખોટ છે? જો તે કેટલી સુંદર છે અને સારો પરિવારની છે. રવિએ જવાબ આપ્યો, મમ્મી, ખરેખર મને કોઈ બીજી છોકરી પસંદ આવી છે. તેની આ વાત સાંભળીને મારી ચિંતામાં વધારો થયો. મેં પૂછ્યું, કોણ છે તે બીજી છોકરી? રવિએ જવાબ આપ્યો, મમ્મી, તમે પૂછ્યું હતું કે હું મારા મિત્રના લગ્નમાંથી પાછો આવીને આટલો ખુશ કેમ હતો? સાચી વાત એ છે કે તે છોકરી મને ત્યાં મળી હતી. પહેલી નજરમાં જ તે મારા દિલમાં ઘૂસી ગઈ અને મેં નક્કી કર્યું કે હું તેની સાથે લગ્ન કરીશ. પછી રવિ તેના ફોનમાંથી તે છોકરીનો ફોટો મને બતાવ્યો. છોકરી દેખાવમાં બહુ સુંદર, મોટા ઘરની જેવી લાગતી હતી. મેં કહ્યું, ઠીક છે બેટા, હું આ લગ્ન માટે તૈયાર છું. તું તે છોકરીના ઘરવાળા સાથે વાત કર. આ વાત સાંભળીને રવિ ખૂબ જ ખુશ થયો અને મને ગળે લગાવી દીધી. થોડા દિવસોમાં તે છોકરીના પરિવારનો પત્તો મળ્યો હતો. હું સ્વતંત્ર પણ તે છોકરીના ઘરે ગઈ. તે છોકરીનું નામ ખુશી હતું. જ્યારે હું તેના ઘરે ગઈ ત્યારે મેં તેના માતા પિતાને રવિ અને ખુશીના સંબંધની વાત કરી. મેં ખુશીને પણ પૂછ્યું, શું તમે મારા દીકરાને પસંદ છે? તે શરમાઈને હસતા બોલી. ખુશી ખૂબ જ સમજદાર અને સીધી લાગતી હતી. તેના માતા પિતાએ પણ આ સંબંધને સંમતિ આપી. થોડા જ દિવસોમાં લગ્નની તારીખ નક્કી થઈ ગઈ.
અને અમારા ઘરમાં શણગાર શરૂ થયા. રવિ અને ખુશીના લગ્ન મોટા ધૂમધામથી થઈ ગયા. હું મારી વહુને લઈને મારા ઘરે આવી. મારું ઘર ખુશીઓથી ભરાઈ ગયું હતું. લગ્ન પછીના દિવસ સવારે જ્યારે હું વહુને રસમ માટે ઉઠાવવા ગઈ, તે ખૂબ જ થાકેલી દેખાતી હતી. મેં એને પૂછ્યું, શું થયું વહુ, તારી તબિયત તો ઠીક છે ને? તેણે જવાબ આપ્યો, મમ્મીજી, લગ્નના ફંક્શનમાં હું બરાબર ઊંઘી શકી નથી, તેથી જ થાક લાગે છે. મેં કહ્યું, કોઈ વાત નહીં બેટા, થોડાક રસમો પતાવી આરામ લઈ લેજે. લગ્નને 2-3 દિવસ થઈ ગયા, પણ મેં ધ્યાન આપ્યું કે મારી વહુ ખૂબ જ ઓછું રૂમની બહાર આવતી રહી. રવિ પોતાને ખુશીનું ભોજન પણ રૂમમાં જ લઈ જતો હતો. મને આ બધું અજીબ લાગતું હતું, પણ મેં વિચાર્યું કે નવવિવાહિત છે, તે આવો એકબીજા સાથે વધુ સમય વિતાવવા માગે છે. તે સમયે હું કંઈ કહ્યું તે યોગ્ય ન હતું અને હું મૌન રહી. પરંતુ જ્યારે મેં 2-3 અઠવાડિયા પસાર થઈ ગયા અને સ્થિતિને તેવી જ રહી, ત્યારે મને શંકા થવા લાગી. મારા ઘરનું તમામ કામ હવે મારા પર જ હતું. એક જ સાંજે જ્યારે રવિ ઓફિસમાંથી પાછો આવ્યો, મેં તેને કહ્યું કે બેટા, મારી વહુ જ્યારથી આ ઘરમાં આવી છે તે રૂમની બહાર ખૂબ જ ઓછી આવે છે. હું એવો વૃદ્ધ થઈ રહી છું અને આટલું બધું કામ મારી તાકાત નથી બહાર છે. મારી વાત સાંભળીને રવિ ચીડાઈ ગયો અને બોલ્યો, મમ્મી, મારી પત્ની અહીં ઘરનું કામ કરવા માટે નથી આવી, તે મારા માટે આ ઘરમાં આવી છે. તમે તેને રૂમમાંથી બહાર આવવા માટે કહો નહીં અને કામની વાત છે તો હું 2-3 નોકરાણીઓ રાખીશ, તમને પણ કામ કરવાની જરૂર નથી. હવે તમે પૂજાપાઠ સમય વિતાવો અને અમને શાંતિથી રહેવા દો. તેના આ પ્રકારના સ્પષ્ટ જવાબથી મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં વિચાર્યું, કદાચ દરેક માતા પિતાના ભવિષ્યમાં આ જ નસીબ હોય છે, જ્યારે તેમના બાળકો મોટા થઈ જાય. આગલા દિવસે મારા ઘરમાં કામ માટે નોકરાણી આવી ગઈ. હવે મને કોઈ કામ કરવાનું નહોતું રહેતું. પણ મેં જોયું કે જ્યારે મારી વહુ રૂમમાંથી બહાર આવે છે ત્યારે તે લથડાતી ચાલતી હતી. તે હંમેશા ખૂબ જ થાકેલી અને જેવી લાગતી હતી. નવવિવાહિત વહુઓ સામાન્ય રીતે ખૂબ જ ખુશખુશાલ અને ચમકતી દેખાય છે, તો પછી આ શું થઈ રહ્યું છે? મને શંકા થઈ કે ક્યારેક ખુશી બીમાર તો નથી. રવિ ઘણીવાર ઓફિસમાંથી અચાનક છુટ્ટી લઈને લેતો હોય અને આખો દિવસ રૂમમાં જ રહેતો અને જ્યારે તે ઓફિસ જતો ત્યારે વહેલા પાછો આવી જતો. એક દિવસ જ્યારે રવિ ઓફિસે ગયો ત્યારે મેં આ પરિસ્થિતિ અંગે શું થઈ રહ્યું છે?
તે જાણ્યા નક્કી કર્યું. હું સીધી જ ખુશીના રૂમમાં દરવાજો પાસે પહોંચી. ખુશીએ દરવાજો ખોલ્યો અને તેને જોઈને ચોંકી ગઈ. તેના આંખોના નીચે કાળા કુંડાળા હતા અને તેના શરીર પર કેટલા લાલ ચટ્ટા નિશાન હતા. તે લથડાતી ચાલી રહી હતી, જેમ કે તેના પગમાં તાકાત જ ન હતી. મેં તેને તરત જ રૂમની બહાર લઈ જઈ હોલમાં બેસાડીને હું દયાથી બોલી, બેટા, હું સમજી શકું છું કે તારા નવા નવા લગ્ન થયા છે. પતિ પત્ની કેવા હોય છે અને મને ખબર છે, પણ આ બધા વચ્ચે જીવનની અન્ય ફરજ ભૂલવા જેવી નથી. જો રવિ આખો દિવસ સુધી ફક્ત તારી સાથે રહેશે અને ઓફિસમાં રજા લેશે તો એક દિવસ તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે. બેટા, તું જ તેને સમજાવીશ તો તે તરત જ સાંભળશે. મારી આ વાત સાંભળતા જ ખુશીનો હાથ કંપાવા માંડ્યો. તે લથડાતા શબ્દે બોલી, મમ્મીજી, હું રવિને કંઈ કહી શકું તે શક્ત નથી. કૃપા કરીને મને માફ કરી દો. તેના આ રીતે જવાબ આપવાથી હું ચિંતિત થઈ ગઈ. મેં તેની આંખોમાં જોઈને કહ્યું, બેટા, રવિ તને પ્રેમ કરે છે. તું તેને સમજાવશે તો તે જરૂર સાંભળશે. આ વખતે ખુશીના મોઢેથી કોઈ શબ્દ ના નીકળ્યો. ફક્ત એક આંસુ તેની આંખોમાંથી લૂટતું નીચે પડી ગયું. તે જોઈને મારા હૃદય ચિંતા ચીરા પડી ગયા. મેં તેના હાથમાં હાથ મૂકીને કહ્યું, બેટા, તને કોઈ તકલીફ છે તો મને તું કહી શકે છે. હું પણ તારી માટે જેવી જ છું. મને સત્ય કહી શકે છે. મેં થોડું ધીમેથી પૂછ્યું, રાશિ ખુશી, શું તને કોઈ શારીરિક તકલીફ છે? આ સાંભળીને તેની આંખોમાંથી આંસુની ધારો વહેવા લાગી. તે તો કંઈ કહેવા જતી હતી ત્યાં દરવાજે પર રવિ આવી ગયો. રવિનો દરવાજો પર ઊભેલો જોઈ ખુશી તરત જ ડરી ગઈ. રવિ ખટખટાટ પૂછ્યું, તું રૂમની બહાર શું કરી રહી છે? તારે અંદર જવાની જરૂર છે. રવિ બિચારો ઊભી થઈ અને એક શ્વાસ રૂમમાં જઈ દરવાજો બંધ કરી દીધો. રવિના આ વર્તન જોઈને મને ખૂબ જ ગુસ્સો આવ્યો. મેં કહ્યું, શું તું પાગલ થઈ ગયો છે? તે મારી વહુ છે. શું હું તેને સાથે 2 મિનિટ વાત પણ નહીં કરી શકું? રવિ ઠંડા અવાજમાં કહ્યું, મમ્મી, મને ખબર છે. હું તને એક જ વાત કહીશ, તમારા બીજા કામ પર ધ્યાન આપો અને પતિ પત્ની વચ્ચે તમને ન મૂકો. તેની આ ટંકોરા જેવી વાતથી હું અચંબિત ગઈ. મેં કહ્યું, શું તને દેખાતું નથી કે તારી પત્ની કેટલી બીમાર લાગે છે? તું કંઈક કરીશ કે નહીં? તે બોલ્યો, મમ્મી, મને બધું સ્પષ્ટ દેખાય છે અને હું તેની શારીરિક કાળજી રાખું છું. તેની ચિંતા તમે છોડો. એટલું કહીને તે રવિ માટે ખાવાનું લઈને રૂમમાં ચાલ્યા ગયા.
અને દરવાજો બંધ કરી દીધો. તે રાતે જ્યારે હું પાણી માટે રસોઈ ઘરમાં ગઈ ત્યારે મને ખુશીના રૂમમાંથી ચીસોનો અવાજ સંભળાતો. મેં ધીમેથી રૂમનો દરવાજો પાસ જઈને સાંભળ્યું, ખુશી પીડામાં ચીસો પાડી રહી હતી. હવે મારી ચિંતાનો મર્યાદા વટાવી મેં નિર્ણય લીધો કે આ પરિસ્થિતિમાં કંઈક કરવું જ પડશે. આગલી સવારે હું રવિના રૂમમાં દરવાજો ખટખટાવ્યા. તેણે દરવાજો અડધો જ ખોલ્યો. મેં કહ્યું, મને મારી વહુ સાથે વાત કરવી છે. તો તે ચીડાવા બોલ્યો, તમને એકવાર કહું છું તો સમજાતું નથી કે શું? મેં તો કહ્યું હતું કે હું મારી પત્ની સાથે વધુમાં વધુ સમય ગાળવા માગું છું, પણ તમે છો કે તમારા દીકરાને વહુની શાંતિથી રહેવા જ નથી દેતા. મેં જવાબમાં કહ્યું, મને લાગે છે કે આ સમયે મારી વહુને મારી જરૂર છે. પરંતુ તે ગુસ્સે થતો બોલ્યો, મમ્મી, આ છેલ્લી વખત કહી રહી છું કે અમને મજા કરતા તંગ ના કરો, નહીતર હું મારી પત્ની સાથે બીજા શહેરમાં ચાલ્યો જઈશ અને પછી તમે અહીંયા એકલા રહેશો. આ કહીને તેનો દરવાજો બંધ કરી દીધો. હવે મને કંઈ સમજાતું ન હતું. થોડીવાર પછી વિચાર આવ્યો કે મેં ખુશીને લઈ જાઉં. મારા કહેવા પર તે સાંજે આવી ગયા. જ્યારે ખુશીના પપ્પા તેને ઘરે લઈ જવા માટે આવ્યા ત્યારે રવિ ભારે અમગા કર્યો. તેણે ખુશીના પપ્પા સાથે મળવા પણ નથી દીધી અને ખુશીના પપ્પાએ ભારે અપમાન કરી તેમને ઘરથી બહાર ભગાડી દીધા. જ્યારે રવિ ખબર પડી કે ખુશીના પપ્પાએ મેં બોલાવ્યા હતા ત્યારે તે મારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું. હું માની શકતી ન હતી કે આ મારો દીકરો છે. તે બોલ્યો, આ કરો કે થોડા દિવસ માટે અહીંથી ચાલ્યા જાઓ. ઘણા દિવસથી માસીના ઘરે નથી ગયા ને ત્યાં જાઓ અને આરામથી તમારી બહેન સાથે રહો અને અમને એકલા છોડો. હવે મને કંઈ સમજાતું ન હતું કે કેવી રીતે મારી વહુની પરેશાની ઉકેલ લાવો. આ સમયે શાંતિ રાખવી કે જે મેં શ્રેષ્ઠ સમજાયું અને બધું ભગવાનના ભરોસે છોડ્યું. આ રીતે દિવસ વિતાવા ગયા. દરરોજ મારી વહુ રૂમમાંથી નીકળતી, તેની ચીસો સાંભળતી. એક મહિનાની અંદર મારો દીકરો ઓફિસમાં અગત્યનો કામ માટે 2 દિવસ માટે બીજા શહેરમાં ગયો. છતાં પહેલાં તેણે ખુશીને કહીને દીધું કે જો તે રૂમની બહાર નીકળે કે મારી સાથે વાત કરતી તો તેના માટે ખરાબ થશે. આ જ ચેતવણી તેણે મને પણ આપી, પણ હું એ દિવસ રાહ જોઈ રહી હતી કે તે જતાં જ હું સીધી ખુશીના રૂમમાં પહોંચીને રૂમની હાલત જોઈ મારા હોશ ઉડી ગયા. રૂમે એવું લાગતું હતું કે જાણે ત્યાં પાણીઓ પ્રાણીઓ જેવું વર્તન થતું હોય. મારી વહુ મારા પગમાં પડી રડવા લાગી અને કહેવા લાગી, મમ્મીજી, મને રૂમની બહાર ના કાઢો. જો રવિને ખબર પડી ગઈ તો તે મને માફ નહીં કરે. મેં કહ્યું, તું એટલી ભણેલી છે તો આટલી ડરપોક કેવી રીતે બની શકે? આજે તારે મને આખી સત્ય વાત કહેવી જ પડશે. તને મારી કસમ છે. જ્યારે મેં કસમ આપી ત્યારે મારી ગળે લાગી અને રડવા લાગી. પછી તેણે જે કહ્યું તે સાંભળીને મને જમીન ઘસી જવાની લાગણી થઈ. તે રડતી બોલી, મમ્મીજી, રવિ દરરોજ અંગ્રેજી ફિલ્મો જોઈને મારા દિવસમાં અનેક વાર બળજબરીથી શોષણ કરે છે. તે મારા પર એવા વ્યવહાર કરે છે કે હું કોઈ જીવજંતુ હોય તેવો મને ક્યારેય માનવી સમજતા નથી અને ફક્ત તેની ઈચ્છા પૂરી કરવાની ચીજ તરીકે જુએ છે. મને આશ્ચર્ય લાગ્યું કે મારો દીકરો આટલો નીચ થઈ શકે એવું માની જ ન શકી. મેં કહ્યું, ખુશી આટલા દિવસથી આ પીડા સહન કરી રહી હતી. તે દિવસે તારા પપ્પા આવ્યા હતા ત્યારે અવાજ ઉઠાવવાનો તક હતો. તું તે દિવસે શું કરતી હતી? ખુશી બોલી, મમ્મીજી, હું મજબૂર છું. મેં કહ્યું કે તારી શું મજબૂરી છે? તે બોલી, રવિ મારા ઘણા વિડીયો બનાવી લીધા છે. જો હું કંઈ બોલું તો તે વિડીયા સોશિયલ મીડિયામાં પર મૂકવાની ધમકી આપે છે. 2 દિવસ પછી રવિ ઘરે પાછો આવ્યો અને ફરી તેના ખરાબ કાર્ય કરવા લાગ્યો. પણ આ વખતે હું તૈયાર હતી. જ્યારે તે રૂમની લાઇટ ચાલુ કરી ત્યારે અમે પોલીસ સાથે દરવાજા પર હતા. રવિનો દોષી સાબિત થઈ ગયો અને તેને જેલમાં મોકલવાઈ દીધો. પૂછપરછ દરમિયાન માલુમ પડ્યા કે છેલ્લા 5 વર્ષથી જ્યારે તે બીજા શહેરમાં નોકરી કરતો હતો ત્યારે તેની અમુક લોકો સાથે મિત્રતા થઈ ગઈ હતી, જે દરરોજ તે પ્રકારની મિત્રો સાથે ફિલ્મો જોતો. આ આદત તેની માનસિક સ્થિતિ પર એવા પ્રભાવ પડી ગયા કે તે સંપૂર્ણપણે તેની ઈચ્છાઓમાં ડૂબી ગયો. સામેવાળા વ્યક્તિનું દુઃખ કે પીડાનો તેને જરા પણ અહેસાસ નહોતો થતો. તેથી રવિ જેલની સજા સાથે સાથે સારવાર પણ લઈ રહ્યો છે. મારી વહુને મેં એક વહુ તરીકે નહીં પણ દીકરી તરીકે માનતી. મેં મારી વહુ ખુશીનો રવિથી તલાક કરાવ્યું. તે હવે એક નવા પરિવાર સાથે લગ્ન કરીને ખુશખુશાલ જીવન જીવી રહી છે. હવે હું મારી બહેન સાથે રહેવા લાગી છું. આ દુઃખદ ઘટનાએ મને શીખવી દીધું છે કે સારા સંસ્કાર આપવાની જવાબદારી સૌથી અગત્યની છે. મિત્રો, તમને આ કાલ્પનિક વાતો કેવી લાગી અને રવિના મમ્મીએ બરાબર કહ્યું કે નહીં, કોમેન્ટ કરી જણાવજો. કૃપા કરીને આ વાત વધુને વધુ લોકો સાથે શેર કરીને વિડીયોને લાઈક કરવું ભૂલતા નહીં. અને જો તમે મારા ચેનલ પર નવા હોય છતાં તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરેપૂરો જોવા બદલે તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.